તો ખેડબ્રહ્માના ધારાસભ્ય તુષાર ચૌધરી મોડાસામાં લોકસભા ચૂંટણી બાદ કાર્યકરોની શુભેચ્છા મુલાકાતે પહોંચ્યા. જ્યારે મોડાસામાં ઝડપાયેલ નકલી કચેરી બાબતે નિવેદન આપ્યું છે તેઓએ, અસલી અને નકલી ભળેલા હોય તો જ નકલી શક્ય છે, જેની પણ સાંઠગાંઠ હોય એને બહાર લાવવી જોઈએ, અસલી અધિકારી આ કૌભાંડમાં ભળેલા છે તેવું નિવેદન આપવામાં આવ્યું.
છાપરી નકલી કચેરીઓ પકડાય છે, નકલી ટોલનાકા પકડાય છે, નકલી અધિકારીઓ પકડાય છે અને સરકારનો આમાં કોઈ અંકુશ જ ના હોય એવું લાગી રહ્યું છે. અને આ નકલી કચેરીના મૂળમાં તમે જશો તો નકલી નસલી મળેલા હોય તો જ આ કૌભાંડ શક્ય છે. બાકી ખાલી નકલી અધિકારી કે નકલી કચેરીથી નાણાકીય વ્યવહાર થઈ શકતો નથી. પણ આમાં અસલી અધિકારીઓ પણ મળેલા હોય તો જ આ વસ્તુ શક્ય બને.